Friends, welcome to Meaning in Gujarati channel.
Train. Train શબ્દનો અર્થ રેલગાડી, રેલવેના ડબ્બાઓની હાર, આગગાડી, શીખવવું, તાલીમ આપવી, કેળવવું, વ્યાયામ અને ખોરાકના નિયમનથી શરીર બાંધવું કે કેળવવું થાય છે. Train શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. At what time will the train arrive? એટલે કે Train કેટલા વાગ્યે આવશે? એક બીજું ઉદાહરણ જોઈએ. She wants to train her dog. એટલે કે તે તેના કૂતરાને તાલીમ આપવા માંગે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I will take the morning train. એટલે કે હું સવારની Train પકડીશ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.